નમસ્કાર વાયનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો દ્રશ્ય છે ધાનેરાના કે જ્યાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે વહેલી સવારે ખેડૂતો મગફળીનું વેચાણ કરવા કેન્દ્ર પર પહોંચી રહ્યા છે ધાનેરા મગફળીનું હબ ગણાય છે જેથી આયોજન પણ વિશેષ હોય છે પાર્કિંગથી માંડીને ચા નાસ્તાની વ્યવસ્થા ખરીદી વેચાણ સંઘ દ્વારા કરવામાં આવે છે સમયસર ખેડૂતોના માલની ખરીદી થઈ જાય તેવા આયોજન સાથે પૂરતો સ્ટાફ પણ ખડે પગે જોવા મળે છે બનાસકાંઠા થરાદ વાવ જિલ્લામાં ધાનેરામાં ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર પર વિશેષ આયોજન થકી ખેડૂતોના માલની સારા માહોલમાં ખરીદી થતા ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે પોતાની મહેનતનું ફળ ટેકાના ભાવ સ્વરૂપે મળતા ખેડૂતો હસ્તા મુખે વેચાણ કરતા જોવા મળી રહ્યા છે ધાનેરામાં ખરીદી વેચાણ સંઘના બેનર ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોએ નોંધણી કરાવી છે જેમાં દરરોજ ચારસો કરતા વધુ ખેડૂતોને વેચાણ અર્થે બોલાવવામાં આવે છે પાંચ દિવસમાં અંદાજે બે હજાર ખેડૂતોના માલની ખરીદી થઈ ગઈ છે ટોટલ ખેડૂતોના માલની ખરીદી અંદાજે પચાસ દિવસમાં પૂર્ણ કરવાનું આયોજન છે એક હજાર ચારસો બાવન રૂપિયાના ભાવથી પચીસો કિલોગ્રામ મગફળીની ખરીદી થઈ રહી છે સફળ આયોજન થકી વહેલી સવારે આવેલા ખેડૂતો સમયસર પોતાના ઘેર પરત પણ છે ધાનેરા ખરીદી વેચાણ સંઘના સફળ આયોજન થકી આજે ખેડૂતોને મગફળીનું વેચાણ આસાન બન્યું છે ત્યારે ધાનેરા મગફળી વેચાણનું હબ હોવા છતાં અન્ય તાલુકાની સરખામણીએ ધાનેરાના ખેડૂતો સમયસર વેચાણ કરીને હસ્તા મુખે પરત ફરતા જ બતાવી રહ્યા છે કે ગુજરાત સરકારની સફળ નીતિ આજે જમીન પર ઉતરી છે જેના થકી અનેક પરિસ્થિતિમાં પણ ખેડૂત આર્થિક મજબૂતી તરફ દોટ લગાવી રહ્યો છે અહેવાલ જોરા સોલંકી ધાનેરા ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેઓને કહેવામાં આવે છે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હર હંમેશા ખેડૂતોના વારે જ હોય છે ગુજરાત સરકાર દ્વારા પંદર હજાર કરોડની મગફળી અડદ બાજરી જે ચોમાસું અંદર પાકતા વીજ પાકોની ખરીદી માટે જાહેરાત કરવામાં આવી હતી તે જાહેરાત અંતર્ગત ધાનેરા તાલુકો અને ધાનેરા શહેરની અંદર કુલ વીસ હજાર સાતસો ને ચૌદ ખેડૂતોની નોંધણી થઈ હતી તે નોંધણી અંતર્ગત પાંચ દિવસ અગાઉ ખેડૂતોની જે મગફળીની ખરીદીનું તાલુકા સંઘ દ્વારા ચાલુ કરવામાં આવેલી છે તાલુકા સંઘ દ્વારા દરરોજના ચારસો ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવે છે ત્યાં ખેડૂતોને કોઈ તકલીફ ના પડે તેના માટે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરવી છે સાથે સાથે જે ખેડૂતનો ટોકનનો નંબર આવે છે ટોકન નંબર પ્રમાણે જ પોતે ત્યાં ખરીદી કરે છે અને ત્યાં વ્યવસ્થા બહુ સુંદર અને સારી હોવાથી ખેડૂતો પણ તેના રાજી છે કે આવી વ્યવસ્થાના હિસાબે અમે ખૂબ જ માલ પણ અમારો તોલાય છે અમને સંતોષકારક જવાબ પણ મળે છે અને ખૂબ જ સારું એવું આયોજન કર્યું છે ખેડૂતો પણ ખુશ છે આવી જ રીતે જો આયોજન કરવામાં આવે તો ધાંધરા તાલુકાનો ખેડૂત ખૂબ જ ખુશી રહે છે અને સંઘને પણ હર હંમેશા માટે ખરીદી આપે છે ત્યારે સંઘ પણ સારું આયોજન કરતું હોય છે એના માટે સંઘના કર્મચારીઓને પણ હું ખૂબ જ અહીંયા સવારે આઠ વાગે આવેલો મારો મગફળીનું ટેક્ટર ટોલું વહેલી સવારે જ મગફળીનો તોલ થઈ ગયો અને બહુ સરસ કામકાજ છે અહીંનું આયોજન પણ સારું છે અને બજાર કરતાં સંઘનો ભાવ પણ સારો છે અને ખેડૂતોને મજા આવે એવું કામ છે અહીં હું ભવજી રાજપૂત ચારડા અને આજે હું મગફળા તોલાવ આવ્યો હતો સંઘમાં અને એ વ્યવસ્થિત તોલ્યા અને સવારના સાડા આઠ વાગ્યે તો અમારો તોલા તોલાય પણ થઈ ગઈ અને એકદમ વ્યવસ્થિત કોઈ જગ્યાએ કોઈ ખેડૂત હેરાન થતો નથી અને ક્યારેય કોઈ હેરાન થવા ન થયા એકદમ સરસ રીતે અને ધન્યવાદ ભારત સરકારની પીએસએસ યોજનાની અંદર ટેકા મગફળીમાં ટેકાના ભાવની ખરીદી ચાલુ પ્રક્રિયા ચાલુ છે તેમાં નાફેડ વતી એસએલએ તરીકે ગુજકો માસુલની બનાસકાંઠામાં નિમણૂક કરેલ ગુજકો માસુલ વતી ખરીદ સેન્ટર ધાંધેરા મુકામે આપણી સંસ્થા ધાંધેરા તાલુકા ખરીદી સંઘને આપવામાં તે તેની ખરીદ પ્રક્રિયા નવ તારીખથી ચાલુ કરવામાં આવેલ નવ તારીખથી નવ તારીખે સ્ટાર્ટ કરવામાં આવેલ દસ તારીખથી ખરીદ પ્રક્રિયા તે એકદમ ઝડપી ગતિથી ચાલુ કરી દેવામાં આવેલ છે અને હમણાં સુધી આજ દિન સુધી અઢારસો ખેડૂતોને પાંચ દિવસની અંદર અઢારસો ખેડૂતોને તોલમાં બોલાવી લેવામાં આવેલ છે અત્યારે હાલમાં તેત્રીસ કોટા ચાલુ કરવામાં આવેલ છે ટ્રાન્સપોર્ટની યોગ્ય સુવિધા ઉપલબ્ધ છે અને ટ્રાન્સપોર્ટરને સૂચના આપવામાં આવેલ છે કે વધુ ગાડીઓની વ્યવસ્થા કરે બે દિવસની અંદર વધુ ગાડીઓની વ્યવસ્થા થતાં આ કોટાની સંખ્યા ચાલીસ કરવામાં આવશે અને પર ડે પાંચસો ખેડૂતોનો માલ તોલાય